તો સુરતમાં રાંદેર પોલીસની ટીમે ડ્રગ્સનો વેપલો કરવા મોપેડ પર ફરતા ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 3,43,000ની કિંમતનું 34.30 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, બે મોપેડ અને રોકડા રૂપિયા 60,000 વગેરે મળી કુલ 6,07,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સુરતમાં રાંદેર પોલીસની ટીમે રાંદેર જિલ્લાની બ્રિજ પાસેથી આરોપી સુલેમાન ઉર્ફે એસકે ફારૂક કરવા, મોહમ્મદ જાવેદ ઉર્ફે ગુડ્ડુ, મોહમ્મદ ઝુબેર શેખ અને એઝાઝ અયુબ સૈયદને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 3,43,000નું 34.30 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, બે મોપેડ, રોકડા રૂપિયા 60,200, બે મોબાઈલ ફોન મળી કુલ 6,07,700 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ ડ્રગ્સનો જથ્થો આપનાર શખ્સને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. પોલીસે આ સાથે વધુ એક છૂટક ડ્રગ્સનો વેપાર કરતા આરોપીને ઝડપી પાડતા પેડલરો અને એની સાથે આપનારા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
આજરોજ રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા નાર્કોટિક્સ એક્ટ અન્વયે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે, જેના નામ છે સુલેમાન ઉર્ફે એસ કે ફારૂક, બીજો એક આરોપી છે મોહમ્મદ જાવેદ ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ જુબેર અને ત્રીજો આરોપી છે એજાજ અયુબ શેખ. એ સલાબતપુરા અને મૈદરપુરાની હદમાં રહેવાવાળા ઈસમો છે. રાંદેર પોલીસ સ્ટેશનને માહિતી મળેલી હતી કે આ લોકો નાનો છૂટક જથ્થો લાવી અને માણસોને વેચે છે. એ આધારે એમણે જિલ્લાની બ્રિજ પાસે ધર્મોરા સર્કલ છે ત્યાં આગળ ચેક કરતાં આ ત્રણ ઈસમો મળી આવેલા અને એમને ચેક કરતાં એમની પાસેથી ખિસ્સામાંથી આ 34 ગ્રામ જેટલો મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવેલ તથા બે મોપેડ વાહન એ ગુનાના કામે અને 60,000 રૂપિયાની આસપાસ રોકડ રકમ એટલું ગુનાના કામે સીઝ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે એ લોકો મૂળ જથ્થો ક્યાંથી લાવેલા હતા એ અંગેની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
આરોપીઓ વૈભવશાળી જીવનશૈલી જીવવા માટે અને પોતાના મોજશોખ પૂરા કરવા એકબીજાના મેળા પીપળામાં વોન્ટેડ આરોપી મુંબઈ, મહારાષ્ટ્ર ખાતે રહેતા મૂસા નામના શખ્સ સાથે વોટ્સએપ એપ્લિકેશન મારફતે વર્ચ્યુઅલ મોબાઈલ નંબરથી સંપર્કમાં રહી મુંબઈ સાંતાક્રુઝ ખાતે જઈને એમડી ડ્રગ્સનો મુદ્દામાલ ખરીદી Surat ખાતે લાવી પોતાની અલગ અલગ મોપેડ પર Surat શહેરના અલગ અલગ વિસ્તારોમાં ગ્રાહકોને ડ્રગ્સનું છૂટકમાં વેચાણ કરતા હોવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે. હાલ પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. શહેરના કેટલાક ચોક્કસ વિસ્તારના યુવકો મોપેડ પર જ માલની સપ્લાય કરી રહ્યા હોવાનું છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું છે.